નમસ્કાર, હું Janak Dave, full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. અરવિંદ કેજરીવાલને ભારતીય અદાલતોમાંથી રાહત મળતી નથી, પરંતુ વિદેશોમાંથી સપોર્ટ જરૂર મળી રહ્યો છે. જર્મની અને અમેરિકા બાદ સંયુક્ત રાષ્ટ્રસંઘે પણ કેજરીવાલને ન્યાય મળે એવી વકાલત કરી નાખી. એની પાછળ કયો એક ચહેરો રહેલો છે? એક બાંગ્લાદેશી વ્યક્તિ કેવી રીતે ભારત વિરોધી તાકતોને સાથ આપે છે એ અમે તમને જણાવીશું. વાત દેશના વિરોધીઓની છે. એક એક ચહેરા પર તમે નજર કરજો. લોકસભાની ચૂંટણી નજીક છે ત્યારે પ્રચાર, આચાર વિચાર, કુવિચાર અને ખોટો પ્રચાર ચરમસીમાએ છે. ખાસ કરીને અત્યારે દિલ્હીમાં દંગલ ચાલી રહ્યું છે. તમામ નેતાઓ એકબીજાને ધોબી પછાડ આપવાની કોશિશ કરી રહ્યા છે. ભારતમાં અત્યારે ખૂબ એક્શન છે, જો કે એમાં વિદેશી રિએક્શનનો તડકો લાગી રહ્યો છે, એટલે એક આખો મસાલો તૈયાર થઈ રહ્યો છે. કઈ ખીચડી પકાવવા માટે આ મસાલો તૈયાર કરાઈ રહ્યો છે એ અમે તમને જણાવીશું. વાત અરવિંદ કેજરીવાલની કસ્ટડીની છે. શા માટે વિદેશથી તેમને સપોર્ટ મળી રહ્યો છે? ભારતમાં વિરોધી પાર્ટીઓના નેતાઓની વિરુદ્ધ એક્શન લેવાતી રહે છે. કાયદો કાયદાનું કામ કરે છે. સવાલ એ છે કે વિદેશી રિએક્શન શા માટે? હેમંત સોરેનની પણ તાજેતરમાં ધરપકડ થઈ હતી. આમ છતાં અમેરિકા કે કોઈ પણ દેશના અધિકારી એના વિશે એક પણ શબ્દ બોલ્યા નહોતા. આખરે કેજરીવાલમાં જ વિદેશોને શા માટે રસ છે? મજેદાર વાત એ છે કે ભારતમાં અત્યારે પીએમ મોદી પછી અરવિંદ કેજરીવાલને જ દેશ વિદેશમાં ફૂટેજ મળી રહ્યું છે. એનું કારણ શું છે? દિલ્હીમાં દારૂ નીતિના કેસમાં અરવિંદ કેજરીવાલની ધરપકડ થઈ. એ પછી તરત જ જર્મનીના વિદેશ મંત્રાલયે કહ્યું હતું કે ભારત લોકતાંત્રિક દેશ હોવાથી કેજરીવાલના કેસમાં નિષ્પક્ષતાથી સુનાવણી થશે એવી અમને અપેક્ષા છે. આ બિનજરૂરી દખલનો ભારત સરકારે વિરોધ કર્યો. વિદેશ મંત્રાલયે જર્મનીના એમ્બેસીના deputy head of mission George એન્ઝવિલરને બોલાવ્યા. આ જર્મન અધિકારી સવારે અગિયાર પચીસ કલાકે વિદેશ મંત્રાલયની ઓફિસમાં આવ્યા અને અગિયાર ને ત્રીસ કલાકે તેમને રવાના કરી દેવામાં આવ્યા હતા. માત્ર પાંચ મિનિટમાં જ તેમને ક્લિયર કટ મેસેજ આપી દેવામાં આવ્યો હતો. જર્મનીના અધિકારીને ભારતે સંભળાવી દીધું એટલે જર્મની ચૂપ થઈ ગયું, દોસ્તીની વાતો કરવા લાગ્યું.
વિદેશ મંત્રાલયે એક નિવેદનમાં સ્પષ્ટ જણાવ્યું કે ભારત મજબૂત લોકતંત્ર છે. દેશમાં તમામ કાયદાકીય કેસોની જેમ કેજરીવાલના કેસમાં પણ કાયદો પોતાનું કામ કરશે. પક્ષપાતપૂર્ણ ધારણાઓ અનિચ્છનીય છે. ભારતે આ રીતે વિદેશોને અનેક વખત જવાબ આપ્યો છે. જર્મની પછી અમેરિકા તરફથી પણ કેજરીવાલની બાબતમાં વણજોઈતી કોમેન્ટ કરવામાં આવી, એટલે ભારતે અમેરિકાના ડિપ્લોમેટ્સને પણ સમન્સ મોકલ્યા. જર્મનીના અધિકારીને તો પાંચ મિનિટમાં જ રવાના કરી દેવામાં આવ્યા હતા. જો કે અમેરિકાના ડિપ્લોમેટ સાથેની મિટિંગ લગભગ ચાલીસ મિનિટ સુધી ચાલી હતી. અમેરિકાને થોડું માન આપવું જરૂરી છે. ભારતે કદાચ વિચાર્યું હશે કે હવે અમેરિકા આ વિવાદ પર પૂર્ણ વિરામ મૂકશે, જો કે એમ ન થયું. અમેરિકાના વિદેશ વિભાગના પ્રવક્તા મેથ્યુ મિલરે શું કહ્યું એ તમે સાંભળો.
We continue to follow these actions closely, including the arrest of Delhi Chief Minister uh, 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 Kejriwal. I'm not gonna talk about any private diplomatic conversations, but of course, um, uh, what we have said publicly is what I just said from here, that we encourage fair, transparent, timely legal processes. We don't think anyone should object to that, and we'll make the same thing clear privately.
મેથ્યુએ ફરી કહ્યું કે કેજરીવાલને યોગ્ય ન્યાય મળવો જોઈએ અને તેના માટે કેસ પર નજર રખાશે. શા માટે? વાસ્તવમાં અમેરિકા પોતે જે ના બોલે એ જર્મની પાસેથી બોલાવાતું હોય છે. જર્મનીએ ભારતની વિરુદ્ધ સૂર વ્યક્ત કર્યો, પરંતુ અમેરિકાને લાગ્યું કે હજી કંઈક ખૂટે છે, એટલા માટે જ અમેરિકા પણ કૂદી પડ્યું. બલકે અમેરિકાના ડિપ્લોમેટ્સને સમન્સ બજાવવામાં આવ્યું. એ પછી પણ અમેરિકાએ કેજરીવાલ પ્રત્યે પ્રેમ વ્યક્ત કર્યો. વળી અમેરિકા આટલેથી અટક્યું નથી. ભારતમાં ઇન્કમટેક્સ વિભાગ દ્વારા કોંગ્રેસના કેટલાક બેંક એકાઉન્ટ્સને ફ્રીઝ કરી દેવામાં આવ્યા હતા. અમેરિકાએ મુદ્દો પણ ઉઠાવ્યો હતો. અમેરિકા લોકસભાની ચૂંટણી પહેલાં શા માટે આટલું એક્ટિવ થઈ ગયું છે? સીએએ હોય કે કેજરીવાલ કે કોંગ્રેસના બેંક એકાઉન્ટ્સને ફ્રીઝ કરવાની વાત, સતત રિએક્શન આપતું રહે છે. જેના પછી સંયુક્ત રાષ્ટ્ર સંઘનો ટર્ન હતો. સંયુક્ત રાષ્ટ્રસંઘના મહાસચિવ એન્ટોનિયો ગુટરેસના પ્રવક્તા સ્ટીફન દુજારિકે પણ ભારતને લોકશાહી અને ન્યાય વ્યવસ્થાનું જ્ઞાન આપ્યું. તેઓ શું કહી રહ્યા છે એ પણ તમે સાંભળો.
That is having uh, elections, that everyone's rights are uh, protected, including political and civil rights, and everyone is able to vote in an atmosphere um, that is free and fair.
સ્ટીફને પણ કેજરીવાલના અધિકારો વિશે ચિંતા વ્યક્ત કરી હતી. હવે સ્વાભાવિક રીતે લગભગ દરેક ભારતીયને સવાલ થાય છે કે શા માટે જર્મની, અમેરિકા અને સંયુક્ત રાષ્ટ્રસંઘ કેજરીવાલ પ્રત્યે સહાનુભૂતિ છે? આ સવાલનો જવાબ મેળવવા માટે અમે આ અધિકારીઓની પ્રેસ કોન્ફરન્સ જોઈ તો એનો જવાબ અમને મળી ગયો.
અમેરિકાના અધિકારી અને સંયુક્ત રાષ્ટ્રસંઘના અધિકારીની પ્રેસ કોન્ફરન્સમાં આ એક જ પત્રકારે ભારત વિરોધી સવાલ કર્યો હતો. સ્વાભાવિક રીતે પ્રેસ કોન્ફરન્સમાં સવાલ પૂછવામાં આવે એટલે એનો જવાબ આપવામાં આવે. જો કે આ એક જ પત્રકાર ભારત વિરોધી સવાલ શા માટે પૂછે છે? આ મહાશયનો એની પાછળનો શું બદ ઈરાદો છે? ભારત વિરોધી સવાલ પૂછનારા પત્રકારની અમે વાત કરી. હવે એની ઓળખ અમે તમને આપીશું, પરંતુ સમય છે એક બ્રેકનો.